હા, બતાવી દો ને. બે કેમેરા ભલે.
સ્ટાર્ટ.
ખરેખર એટલો બધો રાજી છો તું કે વાત જ જવા દઉં એમ.
ફૂમતાઈ, કેમ આટલા બધા હરખમાં આવી ગયા છો?
હા મફુજી, હરખમાં તો આબુ પડે એમ.
એનું કોઈ કારણ?
મેં ઘણા વર્ષ પહેલા છે ને મહેનત ચાલુ કરી હતી અને આજ એનો રંગ આવવાનો છે એમ.
મહેનત કરી હતી ને રંગ આવવાનો છે એટલે કોઈ ખબર ના પડી છે ને વળી રંગ આવે છે.
હાલ તરત હું ગામમાં પેપર વાંચીને આવ્યો છું.
જે વખત મફુજી સાઠ હજાર ભાવ હતો ને એ વખત મેં ત્રણ કિલો બે કિલો સિલ્વર લાઈન મેં દીધું હતું. અને અત્યારે હા
કટ એવી કટ ના છે.
કેમ?
મફુ કાકાનો પહેલા કટ લે.
હા
આમ મફુ કાકાને જેવી નજર પડે ને એટલે અરે હસતા હસતા આમ એકલા ને એકલા હસતા હસતા આમ ગણતરી મારતા મારતા જ આમ હેડે આવે.
હા
એટલે ને આપણે મનમાં મનમાં ગણતા ન હસતા, એટલે અરે ગણ એવી રીતે હેડે આવે.
વાહ વાહ
એટલે મફુ કાકા ઈકણ જ ઉભા રહે, શું ફૂમતાઈ શું હાથ આમ આમ કરો છો, શું હસતા હસતા હેડે આવો છો, એ સારું લાગશે.
હા તો એવું કરે
હા,
સાઠ હજાર, સાઠ હજાર.
એટલે એવું કહેવાય, એ તો કહેવાય ને તાર.
એટલે આ વેચવાનું બોલે બરોબર બોલે હું વેચવાનું.
હા બહાર પાડી એ એમ કહેવાનું એટલે મફુજી મફુ એમ કહે ને કે વેચી મારું છે શું? ના ના વેચ.
રોડ ઉપર આરે લાકડા અમે લારીમાં ભરીને આવતા હતા ને તાણી પંદરસો રૂપિયા એક દાડો માગતો તો બોલો.
હા
ઓવે ઓવે.
પાળશે વને કો તો છેલ્લે પછી કોઈ નહીં વળે ને એટલે અમે વન બાઇક ઠોકશે.
હોવે.
હા, હાથ પગ ભાગવા પડશે એમ ટૂંકમાં.
અમે એ જ મેં પહેલા એવી રીતે કીધી હતી. પણ
ના, એટલે પેલા એમ નહીં કહેતો, એ હરીભાઈ બકાઈ દોત. આ તો મેં ફૂમતાઈ બે જણાને પ્લાન કરી અને એનો હાથ ભાજ્યો છે એટલે હરી સમકે અને તમે સમકો, એટલે તમે સીધું જ લીટી મારી દો કે હરીભાઈ ચોકડી આ વસ્તુ જો તમારા આખો વીમો કેન્સલ થાય છે અને તમને એક રૂપિયો મળશે નહીં ને આટલો તમારે દંડ ભરવો પડશે, તમે છેતરપિંડી કરવા ગયા છો તે.
ચોકડી. જોણી જોઈને. હવે તો તમે મરશો ને તમે પૈસા મળશે.
જય માતાજી મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મિત્રો આજે આપણે બતાવીશું SB HINDUSTANI ટીમના ઘર. મિત્રો તમે નજારો જોઈ રહ્યા છો કે કેટલા સરસ બનાવવામાં આવ્યા છે. અને મિત્રો આ છે નાઇટનો નજારો, તેમાં પણ જો લાઇટિંગ અને સરસ કામ કરવામાં આવ્યું છે. મિત્રો દરેક SB HINDUSTANI ટીમના ઘર તમે જોઈ રહ્યા છો. મિત્રો SB HINDUSTANI ટીમના સબસ્ક્રાઈબર થઈ ગયા છે અઠ્ઠાવીસ પોઈન્ટ નવ લાખ મિત્રો. અને તેમને મિત્રો દરેક વિડીયોની અંદર વ્યૂઝ પણ ખૂબ જ આવે છે અને દરેક ગુજરાતના તથા ભારત દરેક લોકોને તેમની કોમેડી ખૂબ જ પસંદ આવે છે. તમે જોઈ રહ્યા છો દરેક વિડીયોની અંદર વ્યૂઝ પણ સારા આવે છે અને તેમની કમાણીનો અંદાજ તો તમે લગાવી જ શકતા હશો કે તેમની મહિનાની કમાણી કેટલી થતી હશે. મિત્રો મિત્રો, SB HINDUSTANI ટીમની દરેક વિડીયોની કોમેડી ખૂબ જ સરસ આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જય માતાજી.